ભુજની દેસરાઈ તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું.
આ જે પાણી પીવા માટે વપરાતો હતો.
કે ભુજ નગરપાલિકા માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવામાં જ માને છે.
કહેવાય છે કે એક કાનથી સાંભળો ને એક કાનથી કાઢી નાખો, આજ ભુજ નગરપાલિકાની કામગીરી રહી છે.
ભુજના તૈબા ટાઉનશીપની બાજુમાં આવેલું તળાવની હાલત ખરાબ. તળાવની હાલત એટલી ખરાબ છે કે લોકો ગંદકીના કારણે બાજુમાં જઈ પણ નથી શકતા, તેમજ પશુઓ પણ આ પાણી પી નથી શકતા, એટલી બદતર હાલત છે. તળાવની અંદર ગટરનું પાણી આવતા રોગચાળો ફાટી નીકળે તેમ છે. આ અંગે વારંવાર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોઈ જ કામગીરી કરવામાં આવી નથી.
એક સમય એવું હતું કે ભુજવાસીઓ અહીંયાથી પાણી લેતા હતા, હાથગાડીથી પાણી લેવામાં આવતું હતું, પીવાનું પાણી હતું. આ આ જે પાણી પીવા માટે વપરાતો હતો. અત્યારની જે પરિસ્થિતિ છે એ ગટરનું પાણી છે, હવે એને કોઈ જનાવર પણ નથી પી શકતો. અત્યારે આપણે હાલ જે દોસરાઈ તળાવ પાસે છીએ, યાની જે આ તળાવની હાલત તમે જોશો ને તો એવું લાગશે કે આ તળાવ છે કે ઉકેડો છે. આ દ્રશ્યો જોઈ લો કેમેરામાં તમે, ગંદકી ગટરનું પાણી અહીંયાના લોકો રહી નથી શકતા, એટલી બધી વાસ આવે છે. આનું કારણ એક જ છે કે ભુજ નગરપાલિકા ભુજ નગરપાલિકા હજી સુધી પણ કોઈ કામગીરી નથી કરી રહી. અહીંયાના જે વિપક્ષી નેતા કાસમભાઈ સમા છે, એમની સાથે આપણે વાત કરશું, શું પરિસ્થિતિ છે ને અહીંયાના લોકોની શું માંગણી છે. કાસમભાઈ,
ચોક્કસપણે આ વિસ્તાર નહીં, આખા ભુજના લોકો અહીંયાથી પીવાનું પાણી ભરવા માટે આવતા હતા અને આ પીવાલાયક ડોસરાઈ તળાવડી હતી. ભૂકંપ પછી જીયુડીસી અને પાણી પુરવઠા દ્વારા જે ગટર લાઈનો નાખવામાં આવી એ વરસાદી પાણીના વહેણોમાં નાખવામાં આવી, જેના કારણે આ ચેમ્બરો વારંવાર તૂટી જતા આ તળાવની બદતર હાલત થઈ ગઈ. આજે કોઈ જનાવર પણ આ તળાવમાંથી પાણી પી શકે એવી પરિસ્થિતિ નથી, કારણ કે એટલો બધો ગટરની વાસ થઈ ગઈ, એટલી બધી દુર્ગંધ મારે છે, ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળે આવી પરિસ્થિતિ જ્યારે ઊભી થઈ છે. કાલે અમે કમિશનર પાસે પણ રજૂઆત કરી છે લેખિતમાં કે સાહેબ, તમે જુઓ કે ભુજ નગરપાલિકા માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવામાં જ માને છે, આવી કામગીરી કોઈ કરતી નથી અને આ બાજુ આ જો કામગીરી કરવામાં નહીં આવે તો આ આખો વિસ્તાર શ્રમજીવી વિસ્તાર છે અને ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળશે કે ઝાડા ઉલટીના કેસો થશે તો એની તમામ જવાબદારી નગરપાલિકાની રહેશે એવું અમે ચોખ્ખું આ લોકોને કાલે પણ કીધું હતું અને કહીએ છીએ, તમારા મીડિયા મારફતે પણ કહીએ છીએ કે આ તમામ જવાબદારી આ લોકોની રહેશે, કારણ કે આ વિસ્તાર એક મજૂર વર્ગનો લોકો રહે છે, મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય, જ્યારે રાત્રે આવે ત્યારે આ ગટરના પાણીની વાસથી સૂઈ પણ નથી શકતા અને આ લોકોને વારંવાર અમે રજૂઆતો કરી છે, આ તળાવ ગમે તેમ કરી ખાલી કરાવવામાં આવે, પણ એ લોકો કને કોઈ આવી સાધન સામગ્રી નથી કે આ તળાવ ખાલી કરી શકે.
કાસમભાઈ, ક્યાંક ને ક્યાંક ભુજ નગરપાલિકા પર જવાબદાર હોતી હોય છે કે કામગીરી નથી થતી ત્યારે રજૂઆત પર ત્યાં કરવામાં આવે છે, પર કહેવાય છે કે એક કાનથી સાંભળો ને એક કાનથી કાઢી નાખો. આજ ભુજ નગરપાલિકાની કામગીરી રહી છે.
ચોક્કસપણે તમારી વાતમાં હું સહમત છું કે વારંવાર જ્યારે જ્યારે વિસ્તારના લોકો હોય કે અમે નગરસેવકો હોય, જ્યારે જ્યારે રજૂઆતો કરી છે ત્યારે માત્ર ને માત્ર રજૂઆતો સાંભળવામાં આવે છે, એનો કોઈ પણ નિરાકરણ કરવામાં નથી આવતો. તેનો આ પરિણામ છે. અગાઉ પણ આ તળાવની અંદર ગટરના પાણીથી જ્યારે ઉભરાણી હતી ત્યારે પણ અમે રજૂઆતો કરી હતી. માત્ર ને માત્ર ભોખાળનો ટ્રેક્ટર લગાવી અને વાહવાહી કરવા માટે નાટક કર્યું, પણ આ તળાવ ત્યારે પણ ખાલી નથી થયું. આજે પણ આ જ પોઝિશન પાછી જ્યારે ગટરના ચેમ્બરમાંથી પાણી આ તળાવમાં આવ્યું અને આ તળાવની આવી પરિસ્થિતિ થઈ ત્યારે અમે નગરસેવકોએ રજૂઆત કરી છે અને આ લોકો રજૂઆતને સાંભળી અને આજે અહીંયા આજે આઠ દિવસ થવા આવ્યા પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી.
અહીંયાના લોકોનો સાંભળીને તો એવું લાગે છે કે ભુજ નગરપાલિકાને ખાલી કાર્યક્રમમાં ફોટો પડાવવામાં ઇન્ટરેસ્ટ હોય છે ને કાર્યક્રમમાં જવામાં જ ઇન્ટરેસ્ટ હોય છે, એસી વાળી ઓફિસમાં બેસવામાં જ ઇન્ટરેસ્ટ હોય છે, પણ લોકોના વચમાં આવીને કામગીરી કરવામાં જરા ઇન્ટરેસ્ટ નથી હોતો. જ્યારે એ લોકોને મત લેવા હોય છે ને ત્યારે બે હાથ જોડે છે અને પછી બે હાથ ઊંચા કરી લે છે.